હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આપણે દિવાળીના તહેવાર પર ફરસી પૂરી, જીરા પૂરી, પડવાળી પૂરી, આ રીતે ઘણી અલગ અલગ પૂરીઓ બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે ચોખાના પૌવામાંથી બટેકા પૌવા, ઇડલી, હાંડવો બનાવતા જ હોઈએ છીએ. પણ તમે ક્યારેય પૌવાની ફરસી પૂરી નહીં બનાવી હોય તો એકવાર બનાવજો, એકદમ ક્રિસ્પી અને સુપર ટેસ્ટી બનશે. તો ચાલો પૌવાની ફરસી પૂરી કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો પૌવાની ફરસી પૂરી બનાવવા માટે મેં અહીંયા 200 ગ્રામ પૌવા લીધેલા છે. તો પૌવાને આપણે પહેલાં સારી રીતે પાણીથી ધોઈ લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકશો, પૌવાને મેં સારી રીતે ધોઈ લીધેલા છે. તો હવે આપણે પૌવાને 5 મિનિટ માટે આ જ રીતે રહેવા દઈશું. અને હવે આપણે એક કઢાઈ લઈશું. કઢાઈની અંદર 1 ટેબલ સ્પૂન તેલ લઈશું. તેલને આપણે ગરમ થવા દઈએ. તેલ થોડું ગરમ થાય એટલે તેની અંદર 1 ટીસ્પૂન આખું જીરું લઈશું, 1 ટેબલ સ્પૂન તલ લઈશું, 1 ટેબલ સ્પૂન કલોંજી લઈશું, અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને અડધો કપ જેટલો ચણાનો લોટ ઉમેરી સારી રીતે બધા જ મસાલા સાથે લોટને 2થી 3 મિનિટ માટે શેકી લઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું. સ્લો ગેસ પર લોટ એકદમ સરસ રીતે શેકાઈ જશે. તમે જો ગેસની ફ્લેમ થોડી પણ વધારે રાખશો તો લોટ છે તે બળી જશે. એટલા માટે આપણે આ રીતે લોટને કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે અને શેકી લેવાનો છે. તો લોટ આવો થોડો શેકાય અને હલકો એવો થાય એટલે આ ટાઈમે તેમાં 2 ટેબલ સ્પૂન આપણે કસૂરી મેથી ઉમેરી અને ફરી મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે આ સરસ બધું મિક્સ થઈ ગયું છે. લોટ ગરમ હોય એટલે કસૂરી મેથી પણ સરસ ક્રિસ્પી થઈ જશે. હવે આપણે લોટને નીચે ઉતારી લેશું. હવે આપણે લોટ બાંધીને તૈયાર કરીશું. હવે પૂરીનો લોટ બાંધવા માટે વાસણમાં આપણે પલાળેલા પૌવા લઈશું અને સાથે આપણે મસાલા સાથે શેકેલો લોટ છે તે ઉમેરી દેશું. હવે તેની અંદર આપણે મસાલા કરીશું. 1 ટીસ્પૂન મીઠું ઉમેરીશું અથવા તો તમે સ્વાદ પ્રમાણે પણ લઈ શકો છો. અડધી ટીસ્પૂન ગરમ મસાલો પણ લઈશું અને સાથે આપણે 1 ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. હવે બધું જ આ રીતે હાથથી મિક્સ કરી અને પાણી ઉમેર્યા વગર પૂરી માટે મસળી અને કઠણ લોટ બાંધવાનો છે. તો આ રીતે સરસ મસળતા જઈશું જેથી પૌવા એકદમ સરસ સ્મૂથ થઈ જાય. જરૂર લાગે તો તમે એકાદ ચમચી પાણી ઉમેરી શકો છો.
આ રીતે તમે મસળી મસળીને સરસ લોટ બાંધશો તો જરા પણ પાણીની જરૂર નહીં પડે અને સરસ લોટ બંધાઈને તૈયાર થઈ જશે. તો હવે પૂરી માટે એકદમ સરસ લોટ બાંધી દીધેલો છે. તેને ઢાંકીને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે 10 મિનિટ બાદ લોટને એકદમ સારી રીતે મસળી લેવાનો છે. લોટમાંથી એક મોટી લુઈ લઈ લેશું. હવે પૂરી માટે નાના નાના લુવા બનાવી લઈશું. હવે તમે પાટલી ઉપર વણતા હોય તો તેના ઉપર આ રીતે થોડું તેલ લગાવી દેવાનું. ચોપર ઉપર વણતા હોય તો પણ થોડું તેલ લગાવી અને આપણે પૂરી વણી લેશું. આ પૂરી આપણે વધારે પાતળી નહીં વણીએ, થોડી થીક રાખીશું. હવે પૂરી ફૂલે નહીં એટલે તેના ઉપર આ રીતે કાપા કરી લેશું. તો આ રીતે મેં એક પૂરી વણીને તૈયાર કરી લીધેલી છે. તો આ જ રીતે હું બાકીની બધી જ પૂરી વણીને તૈયાર કરી લઈશ. આની અંદર આપણે પૌવાનો યુઝ કરેલો છે તો પૂરી પર ઉપર બિલકુલ ચીપકશે નહીં અને આ રીતે એકદમ સરળ રીતે વણાઈને તૈયાર થઈ જશે. તો આ જ રીતે હું બધી જ પૂરી વણીને તૈયાર કરી લઈશ. હવે આ રીતે મેં બધી જ પૂરી વણી લીધેલી છે અને પૂરી તળવા માટે તેલ પણ ગરમ થવા માટે રાખી દીધે. તો હવે આપણે પૂરીને તળીને તૈયાર કરીશું. તો આ રીતે મેં તેલ ચેક કરવા માટે થોડો પાર્ટ પૂરીનો હોય થેલો છે, તો તેલ આપણું ગરમ છે. તો એક એક પૂરી તેલમાં મૂકતા જઈશું. તો શરૂઆતમાં પૂરી ઉમેરો ત્યારે સેટ થવા દેવાની. પૂરી સેટ થઈ જાય, થોડી આ રીતે ઉપર આવી જાય, પછી તમારે કાંટા સ્પૂનથી તેને પલટાવી લેવાની છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ ઉપર બંને બાજુથી ગોલ્ડન ક્રિસ્પી થઈ જાય એવી તળીને તૈયાર કરવાની છે. તો પૂરીને આપણે તળાવા દઈએ ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી. અહીંયા તમે જોઈ શકશો, આ પૂરી છે એ આપણી ગોલ્ડન ક્રિસ્પી તળાઈને તૈયાર છે. તેને આપણે બહાર લઈ લઈશું. એક પ્લેટમાં નીકાળી લઈશું. આ જ રીતે આપણે બાકીની બધી જ પૂરી તળીને તૈયાર કરી લઈએ.
સેમ રીતથી આપણે બધી જ પૂરી તળી લઈશું. હવે આપણી બધી જ પૂરી તળાઈને તૈયાર થઈ ગઈ છે. પૂરી ઠંડી થાય એટલે આ પૂરીને એરટાઈટ કન્ટેનરમાં ભરી મહિના સુધી ખાઈ શકાય છે. તો એકવાર આ દિવાળી ઉપર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, ક્રિસ્પી અને પોચી આ પૂરી બને છે. તો ફ્રેન્ડ, તમે પણ પૌવામાંથી બટેકા પૌવા, ઇડલી, હાંડવો બનાવતા જશો, પણ આ રીતે એકવાર દિવાળી પર ફરસી પૂરી તમારા ઘરે જરૂરથી બનાવજો. આ ફરસી પૂરી ખૂબ જ ખાવામાં ટેસ્ટી બને છે, તો તમે પણ બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ પૌવાની ફરસી પૂરી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.